ગઈ તારીખ ત્રણ એક બે હજાર ચોવીસ ના રોજ બંસીલાલ તથા રામુ નાઓ તેમના સગા શક્તિલાલ વર્મા નાઓ પાસે કામ પેટે રૂપિયા અઠ્યાવીસો ની માંગણી કરતા હતા જે માંગણી અનુસંધાને તેઓ અડાજણ થયેલ અને તેમની પાસેથી રૂપિયા ન મળતા તેઓ તેમના પાસેના બે મોબાઈલ લઈ આવે જેના ભાગરૂપે મોબાઈલ પરત લેવા માટે આ શક્તિલાલ વર્મા તથા બરૂઆ નામના એક ઈસમે પાંડેસરા આવેલા અને આ ફરિયાદી પાસેથી મોબાઈલ પરત લેવા માટે આગ્રહ રાખેલી જેના ભાગરૂપે બંને વચ્ચે તુટુમે થઈ બોલાચાલી થઈ અને ઝઘડો થઈ જેમાં આરોપીઓ શક્તિલાલ અને બરુઆઈ ઈંટનો ઉપયોગ કરી અને રામુ પર હુમલો કરતા રામુને માથાના ભાગે ઈજા થઈ અને વાઇટલ પાર્ટ હોવાથી તાત્કાલિક તે મૃત્યુ પામે જેના આધારે તેમના પત્ની ની ફરિયાદ લેવામાં આવેલ છે અને પાંડેસરા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસર ની કાર્યવાહી કરેલ છે અને આ ગુનામાં સંડોવાયેલા બંને આરોપીઓની પાંડેસરા પોલીસે કાયદેસર ની કાર્યવાહી કરી ધરપકડ કરી છે